હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધાને? પહેલાં તો જય માતાજી, જય શ્રી રામ. સ્વાગત છે મારા બ્લોગની માલિપાર. તો અત્યારે મારે જવાનું છે વાડીએ, તો હું થઈ ગયો છું રેડી. ને પહેલાં તો વાડીએ જવાનું છે, થોડુંક કામ છે ને પછી આજ જવાનું છે બંધારે, ત્યાં પણ થોડુંક કામ છે. તો બન્યા રહેજો ત્યાં સુધી મારા નવા બ્લોગમાં. હા, જવાનું છે વાડીએ. વાડીએ પોગી જશે ને વાડીનો નજારો કંઈક આવો છે. અને હું ને જનકભાઈ આવી જશે. આમ માસરો બનાવેલો છે બહુ મોટો જોરદાર. એની
આપણા પણ ઇમ્પોર્ટર
જવાનું થઈ ગયું છે મારે ને જનકભાઈને બંધારે. તો હું ને જનકભાઈ ગાડી નીકળી ગયા છીએ બંધારે. તો ના ના, એવું કાંઈ નહીં. થોડોક બે ત્રણના ભાઈબંધ મળવા આવે છે, મળવા જવાનું છે. આ છે બંધારો, આખો ભર્યો છે આમ તો. બંધારે જવાનું છે હવે અત્યારે. અત્યારે પહોંચી ગયા છે બી. આ બાજુ પાણી છે અને આ બાજુ પાણી છે. વચમાં આવી આવી છે. તો મળીએ તમને સીધા બંધારે જઈને. પોગી જશે આપણે બંધારે. તમે જોઈ શકો છો તો કાંઈક જાય છે. આ છે કંઈક બંધારાનો વ્યૂઝ. આ વાહે દેખાય આખો બંધારો જ છે. સ્પેશિયલ આજ આખો દી અહીં મોજ જ કરવાની છે મારે ને જનકને બેને.
પણ હવે નાખ્યા છે.
અહીંયા તો કઈ તમને બતાવો, અમે નાવા આવતા ને ત્યારે તો અમે અહીંયા પાણા નાખ્યા હતા. હા, તમે ક્યાંથી જવું? આપણે જવાનું છે ત્યાં જઈ. આ છે બંધારો અમારો, નિકોલ બંધારો. તો જનક તો હેઠે ઉતરી ગયો છે, હું ઉતરી જાઉં. કહેવાય અત્યારે અમારે બે ત્રણ જણા ભાઈબંધો આવે છે અહીંયા હમણાં, પછી તમને મળશું આગળ જઈને. લગનમાં ઉતરી જાઉં ને કદાચ હું પડી. એ જ જુઓ, જનક આગળ જાય છે બંધારામાં અને હું પણ એની માં હેલો જાઉં છું. હવે ખબર નહીં ક્યાં લઈ જાય છે, હવે લઈ જાય છે. અને હારે પાણીના પાઉચ ને એવું બધું લઈ લીધું છે, એટલે તરે બરે લાગે તો ઉપાધિ નહીં આપણે, કેમ કે પીવાનું થઈ જાય ને એમ ખાલી આપણા માટે. કે ગોતે છે, શું ગોતે કોના ખબર હવે. જઈએ તો કરીને પાસે આગળ. હા, છે આપણો બંધારો.
શુક્રવાર હોય એટલે અમારા ગામના લાટ બધા હોય બંધારામાં. આવી ગયો છું હું પ્રકાશભાઈની દુકાને, પંકજ ઓટો ગેરેજ. ભાઈ સરસ એવો મજાનું કામ કરે છે, ગાડી ખોલીને બેસી ગયા છે. તો શું આ આપણે યાર હતા દ્વારકા, એ આપણે પોગી ગયા જશે આપણે ગાડીને ઓઇલ નખાવા. તો આપણે ઓઇલ બોઇલ અહીંયા હશે, અહીંયા છે ને, અહીંયા છે કે પકા? એ દાંત કાઢીમાં આમ જોતો અહીંયા એકવાર, અહીંયા છે કે એમ બોલ અમારા બ્લોગમાં કે તારી દુકાન ક્યાં આવી? બોલ તો ખરી.
શરમ લાગે.
શરમ નો, આમાં શરમ ન રાખવાની. શરમ નહીં, હા શરમ શરમ કરે. આ તો લગ્ન કર્યા, ડિસ્કો કર્યો, ત્યાં તને શરમ ન લાગી? હે?
વાઘનગર.
વાઘનગર
વાઘનગરના જાપામાં પંકજ ઓટો ગેરેજ,
બાપા સીતારામની મઢીની બાજુમાં પંકજ ઓટો ગેરેજ.
મઢીની સામે.
જો બોડી હોય મારેલું છે. રાતે 12 વાગે ફોન કરો ને તો ભાઈ પંચર કરી દે મુદાતા તમ તારે. આપણો ખાસ મિત્ર છે, સપોર્ટ કરો અમારા ભાઈને. હમણાં
ના ના, મારે સપોર્ટ નથી, આપણે હારા માણસ છે.
લગ્નનો ખર્ચો બહુ વધારે થઈ ગયો છે એટલે આ શું કે પંચરમાં ને એમાં લગ્નનો ખર્ચો કાઢે છે હમણાં. શું કેવું છે તારું?
આમ ટોક બતાવી દે આપણે.
આમ જો તમે ગાડીનો ટોક જો, ક્યાંથી ક્યાંથી ગાડી આવે છે ને? અલા પકા ક્યાંથી ગાડી આવે છે?
ના ના, આપણે એ બધું ના કહેવાનું, ટોક બતાવી દે આપણે.
ટોક બતાવી દે. એવું ના, પ્રકાશ શર્મા છે એટલે નહીં કઈ બોલે અમારા બ્લોગમાં. નાખ ભાઈ અમારી ગાડીમાં ઓઇલ. આ છે આપણી ગાય, આપણે લઈ લીધું છે ઓઇલ. કયું છે ઓઇલ?
સર્વો
સર્વ સર્વ નાખવાનું છે આપણી મેરા રાણીમાં. આ છે પ્રકાશભાઈ, આગળ નાખ દે ઓઇલ.
ઓયલ.
હો ઓલો ડૂટ હોય ને ઓલો આપણો તને કાલે અહીંયા મૂક્યો છે ને તે પડ્યો હશે જો આમ પેલો.
એ બ્લોક બનવા આવું તો બસ ક્યાં નાખો?
ફાઇનલી આપણી ગાડીનો વારો આવી ગયો. હવે પ્રકાશભાઈ કરે છે સાફ, નાખવાનું છે આવડું આ ઓઇલ આપણી મેના રાણીમાં. એ મનવા નોના દાંત કાઢે છે, આ બધું નહીં જોવે સમજ્યા? એ આ બ્લોગમાં બહુ શરમાય છે અમારે પ્રકાશ. ફાઇનલી બંધારેથી આવી ગયા છીએ, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને ચા ને નાસ્તો કરી લેવી. અત્યારે વાગી ગયા છે સવારના પેલા બપોરના 11, 11:30. ચા પાણી બનાવી નાખી છે મસ્ત મજાની ચા. તો પેલા ખાઈ લેવી આપણે. હા આવું આવું, ચાલો આપણે કરી લઈએ નાસ્તો. મજાનો રીંગણાનો ચાક, ચા, રોટલી. પેલા આપણે નાસ્તો કરી લેવી, પછી મળીએ તમને આગળ. ત્યાં સુધી કન્ટિન્યુ.
ગેસનો બાટલો ભરાવા. ચાલો મળીએ આપણે મોવા છે. ચાલો કે બન્યા રહેજો અમારા બ્લોગમાં કન્ટિન્યુ. વ્લોગ લાગ્યો, સારો લાગ્યો હોય તો પહેલા કોમેન્ટમાં જય માતાજી લખો અને પછી સબસ્ક્રાઈબર કરો અને મળીએ કાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ. ને જરૂરથી એક કોમેન્ટ કરજો કાલે હું કયો બ્લોગ બનાવું. ત્યાં સુધી બધાને જય માતાજી. વિડીયોની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબર કરજો.